હેલો વિદ્યાર્થી મિત્રો, open study point યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ સોળ, સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર એક, કાવ્યમાં શાનો મહિમા થયો છે? તો એના જવાબમાં વિકલ્પો જોઈએ. ક રાજાની પ્રજાવત્સલતાનો, ખ રાજા મિત્રની મૈત્રીનો, ગ રાજા રાણીના પ્રેમનો, ઘ રાજા અને ભક્ત વત્સલનો. તો એનો સાચો જવાબ આવશે ખ રાજા મિત્રની મૈત્રીનો. કાવ્યમાં રાજા મિત્રની મૈત્રીનો મહિમા થયો છે. સવાલ નંબર બે, મૃદંગ શબ્દનો અર્થ દર્શાવો. ક બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું વાદ્ય, ખ તંતુવાદ્ય વીણા, ગ મુખેથી વગાડવાનું વાજુ, ઘ હાથથી વગાડવાનું વાજુ. તેનો સાચો જવાબ આવશે ક બંને બાજુ વગાડી શકાય એવું ઢોલક જેવું વાદ્ય. સવાલ નંબર ત્રણ, હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? તો એના જવાબમાં લખીએ ક રૂકમિણી, ખ ભદ્રાવતી, ગ શ્રી કૃષ્ણ, ઘ શ્રી વૃંદા. તેનો સાચો જવાબ આવશે ગ શ્રી કૃષ્ણ. હિંડોળા ખાટમાં શ્રી કૃષ્ણ પોઢ્યા છે. સવાલ નંબર ચાર, શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? ક નારદજીને જોઈને, ખ વશિષ્ઠને જોઈને, ગ સત્યભામાને જોઈને, ઘ સુદામાને જોઈને. તો એનો સાચો વિકલ્પ આવશે ઘ સુદામાને જોઈને. શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ સુદામાને જોઈને વહેવા લાગ્યા.
પ્રશ્ન ક્રમ બે, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. સવાલ નંબર એક, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો એનો જવાબ, શ્રી કૃષ્ણને આઠ પટરાણીઓ હતી. સવાલ નંબર બે, સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને કોણે આપ્યા? તો એનો જવાબ, સુદામાના આગમનના સમાચાર એક દાસીએ શ્રી કૃષ્ણને આપ્યા. સવાલ નંબર ત્રણ, શ્રી કૃષ્ણ કઈ રાણીને સૌથી વધારે વહાલી ગણશે? તો એનો જવાબ, જે રાણી નીચે નમીને સુદામાનો ચરણ સ્પર્શ કરશે એ રાણીને શ્રી કૃષ્ણ સૌથી વધારે વહાલી ગણશે. સવાલ નંબર ચાર, શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? તો એનો જવાબ, શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. પ્રશ્ન ક્રમ ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તરો આપો. સવાલ નંબર એક, શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની શી શી સેવા કરતી હતી? તેનો જવાબ, રૂકમણી શ્રી કૃષ્ણના પગ દબાવતી હતી. શ્રી વૃંદા તેમને પંખો નાખતી હતી. ભદ્રાવતીએ હાથમાં અરીસો પકડ્યો હતો. જાંબુવતી જળની જારી લઈને ઊભી હતી. સત્યા શ્રી કૃષ્ણને કેસર, ચંદન વગેરે સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી. કાલિંદી અગર દૂર કરતી હતી. લક્ષ્મણા તંબોળ લાવી હતી અને સત્યભામાએ પાનનું બીડું શ્રી કૃષ્ણને ખવડાવતી હતી. આમ શ્રી કૃષ્ણની પટરાણીઓ તેમની વિવિધ પ્રકારની સેવા કરતી હતી. સવાલ નંબર બે, સુદામાના આગમનની શ્રી કૃષ્ણ પર શી અસર થઈ? તો એનો જવાબ, સુદામાના આગમનની જાણ થતાં જ શ્રી કૃષ્ણ હું હું કરતા સફાળા ઉઠ્યા અને દોડ્યા. પગમાં મોજડી પહેરવા પણ રોકાયા નહીં. દોડતા દોડતા તેમનું પીતાંબર પગમાં ભરાઈ જતું હતું. તેમના હૈયામાં આનંદ માતો નહોતો. એમને દોડવાથી શ્વાસ ચડતો હતો. તેઓ હાંફી રહ્યા હતા. ક્યારેક તેઓ જમીન પર ઢળી પડતા અને ફરીથી બેઠા થતા. સુદામા પાસે પહોંચવાની અને એમને મળવાની ઉતાવળમાં શ્રી કૃષ્ણને એક પળ જુગ જેવી લાગતી હતી. સવાલ નંબર ત્રણ, સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? તો એનો જવાબ, સુદામાનો ધૂળથી ખરડાયેલો દેહ તથા ગરીબ અને કંગાળ જેવી દશા જોઈને સત્યભામા મજાક કરતા બોલ્યા, આંસુ ફૂટડા શ્રી કૃષ્ણના મિત્ર સુદામા. નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી છે. શ્રી કૃષ્ણ શરીરે આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા શ્રી કૃષ્ણ શું જોઈને દોડી ગયા? બંનેની સુગંધી લેપ લગાડ્યો છે, જ્યારે સુદામાએ શરીરે ભસ્મ લગાવી છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોઈશે તો જરૂર ડરી જશે. હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ એક, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી રીતે વિચારીને લખો. સવાલ નંબર એક, તમને કેવો મિત્ર ગમે, શા માટે? તેનો જવાબ, જેનામાં સાચો મિત્ર પ્રેમ, વફાદારી, પ્રમાણિકતા, શિક્ષણ પ્રત્યે રુચિ, ખાનદાની જેવા ઉમદા ગુણો હોય એવો મિત્ર મને ગમે. એવો મિત્ર જ હંમેશા મૈત્રી નિભાવી શકે છે અને સુખ દુઃખમાં આપણી સાથે રહે છે. એ ક્યારેય દગો દેશે નહીં અને ભણવામાં પણ આપણને સાથ આપશે. સવાલ નંબર બે, તમારા ઘેર આવેલ અતિથિનું સન્માન સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? તેનો જવાબ, મારા ઘેર આવેલ અતિથિનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવે છે. એને મીઠો આવકાર આપવામાં આવે છે. એને પ્રેમથી ચા પાણી, નાસ્તો કે ઉત્તમ અને સ્વાદિષ્ટ ભોજન જમાડવામાં આવે છે. સવાલ નંબર ત્રણ, શ્રી કૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો. તેનો જવાબ, શ્રી કૃષ્ણ અને સુદામાનું મિલન ચારેય વર્ણના લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. આકાશના દેવો પણ વિમાનમાં બેસીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. શ્રી કૃષ્ણ સુદામાને નીચે નમીને પગે લાગ્યા. સુદામાએ હાથ પકડીને શ્રી કૃષ્ણને ઊભા કર્યા. એમને હૈયા સરસા ચાંપ્યા. એમને ગાઢ આલિંગનમાં લીધા. શ્રાવણ મહિનામાં જેમ છાપરા પરથી વરસાદના પાણીની ધાર પડે તેમ એ વખતે સુદામાને જોતા જ શ્રી કૃષ્ણની આંખમાંથી આંસુ વહેતા હતા. સુદામાએ શ્રી કૃષ્ણના આંસુ લૂછ્યા. શ્રી કૃષ્ણે સુદામાના હાથમાંથી તુંબી પાત્ર લઈ લીધું અને કહ્યું, તમે અહીં આવીને મારા ગામને પાવન કર્યું, હવે મારા મહેલને પાવન કરો. સવાલ નંબર ચાર, શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. તો એનો જવાબ, શ્રી કૃષ્ણ દ્વારકા નગરીના રાજા છે. તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ પર સૂતા છે. તેમને આઠ પટરાણીઓ છે. એ પટરાણીઓ તેમની વિવિધ પ્રકારે સેવા કરે છે. ત્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા, બાલકિશોરી, શ્યામ સબીલી, હંસગામિની, ગજગામિની, મૃગનયની રાણીઓ નાચ ગાન કરીને શ્રી કૃષ્ણને રીઝવે છે. પ્રશ્ન ક્રમ બે, નીચેની પંક્તિઓનો ભાવાર્થ લખો. સવાલ નંબર એક, પિંગલ જટાને ભસ્મ ભર્યો રે, ક્ષુધારૂપિણી સ્ત્રીએ તે વર્યો રે. તેનો જવાબ, શ્રી કૃષ્ણની દ્વારકા નગરીના મહેલના દરવાજે આવીને એક બ્રાહ્મણ ઊભો છે. એ ચાલીને આવ્યો હશે એટલે રસ્તાની ધૂળ ઉડતા એના માથાની જટા ભૂખરી થઈ ગઈ છે. એણે શરીરે ભસ્મ ચોળી છે. સુદામા જાણે ભૂખરૂપી સ્ત્રીને પરણ્યા હોય એમ એમનો દેહ ભૂખથી કુશ થઈ ગયેલો દેખાય છે. સવાલ નંબર બે, આ હું ભોગવું રાજ્યાસન રે, તે તો એ બ્રાહ્મણનું પુણ્ય રે. તેનો જવાબ, સુદામા આવ્યા છે એમ જાણીને શ્રી કૃષ્ણ પોતાના બાળમિત્રને મળવા સફાળા ઊભા થઈને દોડે છે. શ્રી કૃષ્ણ જતા જતા પટરાણીઓને કહેતા જાય છે કે સુદામાનો અતિથિ સત્કાર કરવા માટે પૂજા થાળ તૈયાર કરો. પટરાણીઓને પોતાના બાળમિત્રનો મહિમા સમજાવતા શ્રી કૃષ્ણ કહે છે, મારા આ બાળમિત્ર સુદામાના પૂર્ણ પ્રતાપથી જ હું આ રાજ્યાસનનું સુખ ભોગવી રહ્યો છું. એમ કહીને કવિ પ્રેમાનંદે શ્રી કૃષ્ણના સુદામા પ્રત્યેના મૈત્રી અને પૂજ્ય ભાવ વ્યક્ત કર્યા છે. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યોમાંથી દ્વિરક્ત પ્રયોગ કે રવાનુકારી પ્રયોગો શોધી એમાં દ્રશ્યના, સ્પર્શના, શ્રવણના, સ્વાદના કે ગંધના કયા અનુભવ અભિવ્યક્ત થાય છે તે લખો. સવાલ નંબર એક, શ્રવણે સરોવરમાં ઘડો ડુબાડ્યો અને બુડબુડ અવાજ આવ્યો. તો એનો જવાબ, બુડબુડ, જે રવાનુકારી શ્રવણનો અનુભવ. સવાલ નંબર બે, વર્ગમાં બહુ ગણગણાટ થાય છે. તો એનો જવાબ, ગણગણાટ, રવાનુકારી શ્રવણનો અનુભવ. સવાલ નંબર ત્રણ, મીઠાઈ હોય ત્યાં માખીઓનો બણબણાટ હોય જ. તો એનો જવાબ, બણબણાટ, જે રવાનુકારી છે અને શ્રવણનો અનુભવ. સવાલ નંબર ચાર, મોગરાની માળાથી મઘમઘાટ થઈ ગયો. તેનો જવાબ, મઘમઘાટ, દ્વિરુક્ત ગંધનો અનુભવ. પાંચમું, તપેલીમાં ખીચડી ખદખદતી હોય છે. તેનો જવાબ, ખદબદે, રવાનુકારી શ્રવણનો અનુભવ.
છઠ્ઠું, જાહેર મિલકતની તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. તો એનો જવાબ તોડફોડ, જે દ્વિરક્ત શબ્દ છે અને એનો અનુભવ છે શ્રવણનો. પ્રવૃત્તિઓ, વિચાર વિસ્તાર કરો. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. પુસ્તકાલયમાંથી સુદામા ચરિત્ર મેળવીને સુદામા કૃષ્ણના મિલનનો પ્રસંગ વર્ગમાં વાંચીને એ વિશે શિક્ષકની મદદથી ચર્ચા કરો. આ કાવ્યને વાર્તા સ્વરૂપે લખી શકાય છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.